હારીજના જાગૃત યુવાનની ઉચ્ચ કક્ષાએ રજૂઆત બાદ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રોડની કામગીરી હાથ ધરી. હારીજ બેચરાજી બાયપાસ હાઈવે વિષ્ણુ પાર્ટી પ્લોટથી જલિયાન ગ્રીન સોસાયટી પર રોડ પર ઠેર ઠેર ખાડા પડતા રોડની હાલત બિસ્માર બની જતા જાગૃત યુવાન પુષ્પક ખત્રી દ્વારા માર્ગ મકાન વિભાગ હારીજ ખાતે લેખિત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા થોડા સમય બાદ યુવાને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા રજૂઆતને ધ્યાને લઈ જવાબદાર કચેરીને તાકીદે ધ્યાન દોરતા હારીજ બેચરાજી બાયપાસ રોડ પર પેચવર્કની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી. કામગીરી હાથ ધરવામાં આવતા રાહદારીઓએ રાહતનો દમ લીધો હતો અને જાગૃત યુવાને તંત્રનો આભાર વ્યક્ત કરી નગરજનોએ જાગૃત યુવાનનો આભાર માન્યો હતો.
હારીજ બેચરાજી હાઈવે ઉપર અસંખ્ય ખાડા પડ્યા હતા બાયપાસ રોડ ઉપર, ત્યારે પીડબ્લ્યુડીમાં રજૂઆત કરી હતી અને પછી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. ત્યારે તંત્ર દ્વારા આજે રોડના પેચવર્કનું કામ કરવામાં આવ્યું છે, જેમાં બાયપાસ રોડ રસ્તાના ખાડાઓ પૂરવામાં આવી રહ્યા છે અને રોડને સારી રીતે સમારકામ કરવામાં આવી રહ્યું છે. તે બદલ તંત્રનો આભાર માનીએ છીએ.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.